જય સ્વામિનારાયણ. મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મજાનો જોરદાર જૂનાગઢમાં મેળો હાલી રહ્યો છે શિવરાત્રીનો. ભોળાનાથ સાક્ષાત દર્શન દેવા આવશે અને લોકોને એમ થતું હોય કે આટલા બધા લોકો હું કામ જાય છે એટલું બધા દર્શન કરવા માટે, પણ મિત્રો, સાક્ષાત ભોળાનાથના દર્શન આપણને થાય છે એટલે આ લોકો દેશ વિદેશ બાબા સાધુના દર્શન કરવા માટે એટલા બધા પડાપડી હું કામ કરે છે એમ. પણ મિત્રો, એમાં સાક્ષાત શંકર ભગવાન હોય અને ગરવો ગિરનાર, સોરઠ ધરા અમારી જગ જૂની ને ગઢ જૂનો ગિરનાર. ઈ આ ગિરનાર 33 કરોડ દેવતાનો વાસ છે. હે સોરઠ ધરા અમારી જગ જૂની અને ગઢ જૂનો એ ગિરનાર. હે ઓલા વજડા હેંજળ પીવે, અરે રે એના નમણા એ નર ને નાર. મિત્રો, દેશ વિદેશથી આ ગિરનારમાં અત્યારે માણસો અત્યારે એના દર્શન કરે છે 33 કરોડ દેવતાના, કે જન્મ મરણના ફેરા ટળી જાય. પછી પરિક્રમા હોય તોય ભલે, શિવરાત્રિ હોય તોય ભલે, ખૂબ ગિરનારમાં ભગવાનનો વાસ રહેલો છે, 33 કરોડ દેવતાનો વાસ છે. અને મિત્રો, એટલા યાત્રાળુ આવે છે, કોઈને કીડી નથી કરડી, આવા એનો મોજૂદ દાખલો છે. કોઈ દી શિવરાતના મેળામાં આવ્યો ને કોઈને તકલીફ પડી એવો ક્યારે અત્યાર સુધીમાં દાખલો નથી બન્યો. આ એનો વિશ્વ રેકોર્ડ છે. મિત્રો, પૈસા કમાવા જરૂરી છે, પણ જે આ સત્સંગની ભાતું બાંધી લે ને એને જ મનુષ્યનો અવતાર મળ્યો ને સફળ કરી લે. સિકંદર આખું ભારત દેશ ખરીદી લે એટલું તાકાત હતી એનામાં, પણ ભક્તિમાં નિષ્ફળ રહ્યો તો પછી છેલ્લે છેલ્લે જઈ જમડા મળ્યા જોટા મારવા, ત્યારે આમ ભગવાનને મળ્યો પ્રાર્થના કરવા કે મારે બચાવો બચાવો, પણ ત્યારે કોઈ બચાવવા વાળો નહોતું, કારણ કે ભક્તિ નહોતી કરી, લૂંટફાટ કરી હતી. પછી ત્યાંથી સિકંદરે ક્યાંક એન્ડમાં બોલો બોલો ક્યાંક, ત્યારે એમ કીધું કે મારા હાથ ખુલ્લા રાખજો, મોર પોલીસ ખાતું રાખજો, વાં ડોક્ટરો ને વકીલો રાખજો. કે આવું શું કામ? એ કે એટલા ડોક્ટરો હતા, એટલા વકીલો હતા અને તોય મને કોઈ બચાવી નહોતું હોય ગયું. એટલે ભગવાન સિવાય ખોટું છે બધું એમ છેલ્લે છેલ્લે સમજાણું, પણ ત્યાં તો સમય વયો ગયો અને રીબાઈ રીબાન મેર્યો સિકંદર જેવો સિકંદર. એટલે ભગવાન સ્વામિનારાયણ ભગવાન તો એમ કહે છે કે તમે કદાચ રોજે રોજનું લાવીને ખાતા હોય ને તો એ જે ભગવાનને ભજી લઈને એ મોટો માણસ કહેવાય. અને રોજના 1 કરોડ કામતા હોય અને કોઈ દી મંદિરે દર્શન નથી થયું કે જેના મોઢામાં ભગવાનનું નામ નથી, એ ભિખારી કરતાંય ખરાબ કહેવાય. આવું ભગવાન કહે છે પોતે, કારણ કે જેના મનમાં સત્સંગ નથી ને એ જેની જિંદગી નિષ્ફળ જ છે, એ ભિખારી જેવો જ ગણાય એમ. અને ગરીબ હોવા છતાં ભક્તિ કરે છે ને એ મહાન શ્રીમંત ગણાય. સંપત્તિ કરવી જોઈએ, ભેગી કમાવવું જોઈએ, ખૂબ કમાવવું જોઈએ, પણ ભગવાન રાખીને બધું કરવું જોઈએ. જય સ્વામિનારાયણ.